ગુજરાત Dalit Sahitya પ્રતિષ્ઠાન અમદાવાદ આયોજિત આ છઠ્ઠા અધિવેશનમાં પ્રતિષ્ઠાનના પ્રમુખ અને મારા પરિવાર વિશે અમને ખોળી કાઢ્યા એવા દલિતોના પ્રેરણા સ્ત્રોત કહેવાય ને કે બે પ્રકારની માણસો પાસે શક્તિ હોય, એક લક્ષ્મીની હોય ને એક સરસ્વતીની હોય. એવા સરસ્વતી જેમના ઉપાસક મોહનભાઈ, આ પ્રતિષ્ઠાનના ઉપપ્રમુખભાઈ શ્રી નિલેશભાઈ, મહામંત્રી ભાઈ ધરમસિંહભાઈ, ભાઈ દાનભાઈ દધીચી અને આપણને જેણે બે દિવસ તમારે મારે તો આમ તમારી સાહિત્ય ભાષામાં નહીં પણ રસાસ્વાદ કરાવ્યો, પછી બીજું આરામદાયક જે તમને બધાને એસી હોલ પ્રસ્થા જે આપને સૌને કર્યો એવા ભાઈ દશરથભાઈ, અહીંના સૌ આયોજક મિત્રો, અહીંયા ઉપસ્થિત કેશુભાઈ મિત્રો, આપણે ખૂબ સાહિત્ય અને સાહિત્યની બાબતોમાં એના ઊંડાણ, ખેડાણ, એની માવજત, માવજતથી એનું પિયત અને પિયતથી એનું લણાણ સુધી આપણે બધી યાત્રાઓને લગભગ આપણે બધાએ આ બે દિવસ સુધી માણી. મિત્રો, કદાચ તમને ખબર નહીં હોય તો હું આજે એક મારી આમ જીવનની જે શૈલી છે સાદી ભાષામાં હું કહું, હું અહીંયા આવું ત્યારે હું સાહિત્યનો ઠેલો નાખીને આવું. હું જ્યારે સુરતથી નીકળ્યો એટલે હું સહકારનો થેલો ગાંધીનગર સુધી લઈને આવ્યો હતો. મિત્રો, હું સહકારની જે આપણી 120 અનુસૂચિત જાતિ સહકારી મંડળી છે એનો હું વાઇસ પ્રેસિડેન્ટ છું. મિત્રો, મારી ફેડરેશન, મારું કહેવાનું મિત્રો એવું છે કે ત્યાં સુધી મારા ખંભે થેલો હતો. આપણા સમાજના લોકો જે છે એ ધન, કારણ કે કોઈ પણ સમાજનો વિકાસ એ આર્થિક વિકાસ સિવાય શક્ય નથી. જ્યારે સુરતથી નીકળો ગાંધીનગર સુધી ત્યારે ફેડરેશનના વિચારો લઈને નીકળ્યો હતો. ત્યાંથી પછી અમે અહીંયા સાહિત્ય અને સાહિત્યના શબ્દો ની વિચાર કરીને અમે લગભગ 2-1 વાગે નીકળ્યા. એટલે મોહનભાઈ કહેતા હતા, મેં કીધું મોહનભાઈ અમે 3 વાગે હું ઈશ્વરભાઈને લઈને આવી જાય, તમે ચિંતા છોડો, કારણ કે એમનો પ્રોગ્રામ અમારો હતો લગભગ 1:30 વાગે પૂરો થયો, 2 વાગે નીકળ્યા એટલે અહીંયા પહોંચ્યા. મિત્રો, કહેવાનો મારો અર્થ એવો છે કે આપણે અહીંયા બેઠેલા લોકો, આપણે બધાએ જો માનવતાવાદી સમાજનું નિર્માણ કરવું હશે તો આપણામાં પહેલા સમતા લાવવું પડશે, અને સમતા લાવીને આપણે ન્યાય પ્રાપ્ત કરવા માટે આપણે અસરકારક. મેં મારા કદાચ પહેલો જે એવોર્ડ વિતરણ, kesarbaaward વિતરણ છે, ત્યારે મેં આ સાહિત્યકારોને મારા શબ્દો કીધા હતા, આપણે અણીદાર તો ખૂબ છીએ, પણ આપણે શું બનીએ? અસરદાર. આ આપણી માનસિકતા જે તમે, હું અહીંયા માની લો કેશુભાઈ વિવરણ કર્યું, ભાઈ માધવ એમણે વિવરણ કર્યું, રાઘવજીભાઈએ, અન્ય વક્તાઓએ, તમે એનામાં પ્રબુદ્ધતા, આપણી શૈલી, આપણું જે સાહિત્ય છે, હું એમ કહું ને કે એક કવિતા કેશુભાઈ કદાચ તમને વધારે પડતું લાગશે, પણ અમારા સમાજની એક કવિતા મૂકો ને અમારા સમાજની, કારણ કે એણે વાસ્તવિક પીડા ભોગવી છે, એ કવિતા મૂકો ને એટલે તમારો તમામ ભારત વર્ષનો ગ્રંથ એમાંથી પ્રાપ્ત થાય. તમારી જેટલી લખેલી વસ્તુઓ હોય એ શબ્દની અંદર, એક શબ્દ એની અંદર પૂરો ઇતિહાસ સમાયેલો હોય છે, એક પૂરો ઇતિહાસ. તમને મિત્રો એવું લાગે કે Nathu Sosa ઉજળા કપડાં પહેરે છે ને તમારી પીડા છે ને, એના કરતાં મારી પીડા ક્યારેય ઓછી નથી કરી. મારી પીડા ઓછી નથી કરી. મને કુદરતે આપ્યું છે બધું, પણ મારી પીડા તમારી કરતા ક્યારેય ઓછી મેં મારા જીવનમાં નથી કરી. હું ભણતો હતો ત્યારે પણ મારો સમાજનો કોઈ કામ કરતો હોય ને, એ ગમે તે હોય, તો ત્યાં હું હંમેશા કહું એની આગળ બમ્ફર ન બનીએ, એને સપોર્ટ કરીએ. આપણા સમાજના જ્યાં લોકો લખતા હોય, વાંચતા હોય, એનામાં જે દયત કંઈ કવત હોય, એને મિત્રો આપણે સૌ સાથે મળી અને આપણે એને આગળ લઈ જઈએ, આગળ લઈ જઈએ. કારણ કે સમાજ આપણો નાનો છે, આપણે તેમાં કેટલા વાડા, કેટલા પરંગણા, કેટલી જ્ઞાતિ, એમાંથી હજી આપણે બહુ બહાર નીકળવાની આવશ્યકતા. હું મિત્રો તમને એક બહુ સારી વાત કરીશ. મોહનભાઈને અમે બીજો kesarba pratishthan દલિત એવોર્ડની ચર્ચા કરતા હતા, ત્યારે મોહનભાઈએ લગભગ 25 નામ એમણે તારવ્યા. પછી અમે 18 ઉપર આવ્યા, 11 ઉપર આવ્યા, 5 ઉપર આવ્યા. મેં મોહનભાઈને પૂછ્યું, મેં કીધું મોહનભાઈ આમાંથી ખરેખર કોને આપવો જોઈએ? ગઈકાલે એક ટકોર થઈ, મીઠી ટકોર.
કે તમારા દલપતભાઈ ચૌહાણના મોહનભાઈના સારા સંબંધો, સારા સંબંધો છે. એવી એક કહેવાય માર્મિક ટકોર થઈ. મિત્રો, તમને જાણીને આનંદ થશે આ માણસમાં કેટલા ગુણો પડેલા. મને કે નાથુભાઈ, મારી દ્રષ્ટિએ જો સારો આ 5 લોકોમાંથી હોય ને તો એ દલપતભાઈ ચૌહાણ છે. મિત્રો, આ માનસિકતા માણસ પ્રતિષ્ઠાનના પ્રમુખ છે, એવા વ્યક્તિને એની રાહબરી હેઠળ આ સમાજ, આપણો સાહિત્યકાર કામ કરી રહ્યો છે. એ નાની વાત નથી ભાઈ. રમણભાઈ પણ હતા. રમણભાઈ, સાચી વાત?
સાચી સાચી.
આપણને કદાચ એના વિચારો હારે આપણે સંબંધ ન થાય, એના શબ્દો આપણને કદાચ ન ગમે, પણ એની નૈતિકતા, એના ગુણો છે એ તો આપણે છેલ્લે સ્વીકારવા પડે. મિત્રો, દલિત સાહિત્ય પ્રતિષ્ઠાન મને 2016માં કદાચ અધ્યક્ષ સ્થાન તરીકે દાનભાઈ હતા, હું ન ભૂલું તો સાચી વાત, યુનિવર્સિટીની અંદર પ્રોગ્રામ હતો ત્યારે મને બોલાવેલો મિત્રો.
યુનિવર્સિટી.
એટલે તમારી સાથે મારો આમ તો જોઈએ તો 10-11 વર્ષનો નાતો પાકો છે.
હા.
અને પછી હું લગભગ તમારો જે કાંઈ પ્રોગ્રામ છે ત્યાં મોહનભાઈ મને કીધું, મને કે નાથુભાઈ તમે તમારા મધર એટલે તમારા પરિવાર નામે કાંઈક ચાલુ કરો. મિત્રો, મેં કીધું સમય આવશે ત્યારે આપણે ચાલુ કરીશું. મારું કહેવાનું મિત્રો એટલું છે કે આ તમે ખૂબ ઊંડું ખેડાણ કરી રહ્યા છો. હું ભાઈ નિલેશભાઈ કીધું, નિલેશભાઈ એ મારો મિત્ર હતો જે આરએનબી મિનિસ્ટર હતો ને એ, એટલે હું ગમે કહાઈ શકે. હવે તમને નહીં ખબર હોય, અત્યારે તો બાબા સાહેબ હતા ને ત્યારે તો સારું હતું, આપણને દેખાતું, આપણને શું થતું, કેશુભાઈ કે એ પાણી પી લેજે, ઓલો મટકું રાખ્યું ત્યાંથી, હવે તમને પાણી પાસે, હવે તમારી હારે બેસશે, પણ તમે તમારું સાહિત્ય પ્રગટ કરો, તમારું સાહિત્ય ગાંધીનગરમાં થાય એવી મેન્ટાલિટી વાળા માણસો આજે નથી, એને હું ખાતરીબંધ આપું છું તમને. કદાચ તમને દુઃખ લાગશે, જે જગ્યાએ જે પરિવારે મેં 25 વર્ષ મારી જિંદગીના યુવાનીના આપ્યા, પણ મેં એ મારા સમાજ માટે આપ્યા હતા. કદાચ કોઈ એમ કહે ને, મને યાદ છે ત્યાં સુધી મોહનભાઈ, મેં એક જગ્યાએ બે મિનિસ્ટરો મારી હારે કેબિનેટ મિનિસ્ટર બેઠા હતા બંને, આપણા સમાજના અને એનાથી વરિષ્ઠ બે લોકો બેઠા હતા, ત્યારે મેં એવું કીધેલું, આજથી લગભગ 15-17 વર્ષ પહેલા, હું રાજકારણમાં પેટ હાટું નહોતો આવ્યો. ત્યારે પણ મારા શબ્દો જાહેરમાં એમ કીધેલા 200-500ની સંખ્યામાં કે હું રાજકારણમાં મારા પેટ હાટું આવ્યો ત્યારે નહોતો આવ્યો. આજે બી હું કોઈ રાજકારણ માટે નથી આવ્યો, મારા સમાજ માટે આવ્યો છું. એટલી તમે સૌ ભાવના રાખજો. અને અહીંયા જિજ્ઞા બેઠી છે અને તમને તો હું એક બધા જ મિત્રોને બહુ નમ્રતાપૂર્વક, દશરથભાઈ બેઠા છે ત્યારે હું તમને એક કહેવા માંગુ છું, દશરથભાઈ, અહીંયા તમે વિદ્વાન લોકો બેઠા છો અને શરૂઆત મહેસાણાથી થાય છે, ઉત્તર ગુજરાતથી થાય. તમારે બધાએ એક જો સારો વિષય પકડવો હોય ને, હવે હું તમને બધાને રિક્વેસ્ટ કરું, 2016થી 2022ની જીપીએસસીમાં કરેલા કાર્યો અને એના ઉપર જો એક વ્યક્તિ થીસીસ કરે તો નાથુ સોસાએ ત્યાં શું કર્યું એની તમને કલ્પના થશે. ત્યાં મેં એમ નથી જોયું કે મારું શું થશે, અને હંમેશા હું કહું છું કે મારું શું થશે એનું હાટું મને કુદરતે ઘણું આપ્યું છે. આપણા સૌનું સારું થશે એના માટે આપણે સૌ, તમે સૌ કામ કર્યા છે, મોહનભાઈ કામ કર્યા છે. અને અહીંયા મારા મધરના નામે જ્યારે હું આપને સૌને એવોર્ડ આપું છું ત્યારે મારા મધરના શબ્દો મને તમારી સામે સૌની સામે શેર કરવાની ઈચ્છા થાય છે. હું મારા પુસ્તક 2013માં રાષ્ટ્ર નિર્માણના શિલ્પી ડૉક્ટર ભીમરાવ આંબેડકર પહેલું પ્રકાશિત કર્યું. એમાં પણ નિવેદન ભાઈ શ્રી દાનભાઈ વાઘેલાએ લખેલું છે અને એની અંદર મેં લખેલું મારા પુસ્તકમાં કે જેની માં પોખાની ગીરવી મૂકી શકે ને, પોખાની એટલે ખોળિયું સોનાનું, એના દીકરા અધિકારીઓ થાય અને એના દીકરા અધિકારીઓ પેદા કરી શકે સાચા. મિત્રો, આ શું કામ હું આ વાત મૂકું છું તમારી સામે? તમે સૌ ગામડાના, આપણે બધા સૌ ગામડાના, પણ જેની માએ પાટા બાંધી અને એના દીકરાને ભણાવ્યા હશે ને, ત્યાં તમે 20 વર્ષ પહેલા ઝૂંપડું હશે, અત્યારે ત્યાં તમને 3 માળનું પાકું મકાન શું મળશે? જોવા મળશે? હા કે ના?
હા હા.
શું કામ? એટલે હું મારા માને એટલે યાદ કરું છું કે મારી માએ મારા મોટા ભાઈ જે પીઆઈ થઈને રિટાયર્ડ થયા, એમની ફી ભરવાની નથી. મારા ફાધર નતા કેશુભાઈ, ત્યારે મારા મધરે એવી રાહ ન જોઈ કે મારા બાપુજી આવે ને એ પૈસા આપે ને એ પછી મારો ભાઈ જાય ને એ ફી ભરે ને આ તો દિવસ પૂરો થઈ જાય, એમાં તો સમય પૂરો થઈ જાય. એટલે મારા મધરે એની કાનની પોખાની તરત ગીરવે મૂકીને 250 રૂપિયા, આજથી હું વાત કરું 35-40 વર્ષ પહેલાની મિત્રો. એટલે હંમેશા જે લોકોએ શિક્ષણને પ્રાધાન્ય આપ્યું છે, આપણે કદાચ કેશુભાઈ તમને ખબર નહીં હોય તો હું તમને એક જણાવી દઉં, તમારા અન્ય કોમ છે ને, અન્ય કોમ એટલે મારા એમાં વણકર, રોહિત બધા જ ભાઈઓ અમે આવી જઈએ, એની અમારી લિટરેસી 90.23% છે. અને ગુજરાતની લિટરેસી કેટલા છે ખબર તમે? આપણે જેને ઉજળિયાત કહીએ સાહેબ, એ 89 છે.
ઓહ, ક્યા બાત હે!
કેટલી?
સાચી વાત.
90 એ નથી પહોંચે આપણે 90 ને.
100%.
આ આપણને જે કાંઈ દિશા આપી છે ને એ ડોક્ટર babasahebambedkar આપી છે મિત્રો. આપણે એને દેવ કરતા પણ હું તો ઘણી વખત કહું, કદાચ કેશુભાઈ જેવાને ખોટું લાગે, અમારા દેવથી ઉપર જો કોઈ અમારો દેવ હોય ને તો BR Ambedkar સાહેબ. અમને કોઈ દેવે મંદિરમાં આવો એવું નથી કીધું, અમારા કોઈ દેવે અમને એમ નથી કીધું કે તું શિક્ષણ લે. અમને 5 વર્ષ સુધી તો તમે શિક્ષણ નથી આપવા દીધું. 5 વર્ષ સુધી તમે અમને એ પુસ્તકને અડીએ તો અમારા કાન કાપી લીધા, હાથ કાપી લીધા, અને હજી અમે 71 વર્ષમાં કે 79 વર્ષમાં એક શિક્ષણને લઈને પહોંચ્યા હતા. તમારા પેટમાં શું રેડાણું? હજી આ તો હજી શરૂઆત છે આપણી મિત્રો. જેમ કેશુભાઈએ કીધું ને કે મહાભારત લખનાર કોણ, ગીતા લખનાર કોણ, રામાયણ લખનાર કોણ, એ આપણે છીએ મિત્રો. આવનારા દિવસોમાં આ દલિત સાહિત્ય પ્રતિષ્ઠાન તમામ શક્તિઓ લગાડી અને આવનારા દિવસોમાં આટલા જે સાહિત્યકારો જે આપણે અહીંયા એકઠા થયા છે વધારે સંશોધન કરે અને આપણા સમાજની સાચી પીડા મૂકવા માટે હંમેશા તત્પર રહે. આજની કદાચ આ જો છઠ્ઠી અધિવેશનની કોઈ જો એની ફલશ્રુતિ હોય મિત્રો, તો એ ફલશ્રુતિ એ છે કે આપણે નેક બનીએ અને જ્યાં સત્ય હોય ત્યાં આપણે લખવાની તાકાત રાખીએ, કદાચ કંઈક છોડવાની તાકાત રાખીએ. એ જે થાય તે એને સારું લાગે કે ન લાગે, પણ સત્યને આપણી સમાજની વાચા આપતા રહીએ. સાહિત્યકાર એ જ હોય છે કે આવનારું ભવિષ્ય આવનારા દિવસો એ જોઈ શકતો હોય છે. તમારામાં તમામમાં આ શક્તિ પડી છે અને વધુ અણીદાર તો છીએ પણ એને અસરદાર વધારે બનાવીએ અને આપણા સમાજનો વિકાસ થાય તેવી હું આજે આ અમારા ચોથા kesarbaaward પ્રસંગે આપ સૌને હું એ શુભેચ્છા આપું છું. અને આવનારા દિવસોમાં મોહનભાઈ, મને ખબર નથી હું કેટલું જીવવાનું, પણ હું જીવતો રહીશ તો આવતો રહીશ અને આપણે એવોર્ડ દેતા રહીશું એવી મને ભગવાન અથવા કુદરત મને શક્તિ આપે અને તમારા સૌના દર્શન કરવાની જે મને તક આપી છે, જે આ પ્રતિષ્ઠાને, એના માટે હું ભાઈ મોહનભાઈને એની ટીમને હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે અહીંયા આયોજન કર્યું છે ભાઈ દશરથભાઈ અને તમને લોકોને મારા હૃદયથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌએ મને શાંતિથી સાંભળો. જય ભીમ.